Hello guys, good morning બધાની, કિસે બધાને મેં આગા પાસે એક નવો વ્લોગ લેન અને મજામાં જી અને મજામાં જ રહેવાનું, કેમ કે તમને ખબર જ છે, ઘટે તો જિંદગી ઘટે, બીજું કંઈ ઘટતું નથી, એટલે મજામાં જ રહેવાનું. પણ આજ હું થોડીક ટેન્શનમાં હે, કેમ કે જો અટાણે અમે હલર પૂગી આવ્યું વહેલું ને વહેલું, હું તમને દેખાડા. જો હલર પૂગી આવ્યું અમારે, જો પપ્પા ઉપર ઊભા, અટાણામાં હવાર હવારમાં પૂગે આવ્યું હલર. <laughs> હાય. અટાણામાં તેમ જોયું ને આવે ગયું હલર, કામની ધડબડાટી થઈ ગઈ ચાલુ. ને જો ધવન અટાણામાં સાયકલ આખે, એની કઈ ટેન્શન જેવું હે, હલર આવે કે નથી આવતું, કામ કરવું જોઈએ એવું કઈ કઈ હે તારે? હા, એ તો જો મોજથી ને મસ્તીથી જ હાકે સાયકલ મજામાં ની. હલર એવું ચાલુ થઈ ગયું ફાઇનલી, ને માંડવી નીકળવાનું થઈ ગયું ચાલુ. ને ધવન તો જો સીધો ટ્રેક્ટર બેગો, કેમ કે ધવન ટ્રેક્ટર આવે એટલે બીજું કંઈ ન જોઈએ, એટલે ધોરણ સીધો ટ્રેક્ટરમાં જ ચડી જાય હવને મોય. તો જો હલર ચાલુ થઈ ગયું ધગ ધગાટી ને કામની ચાલુ થઈ ગઈ તગ ધગાટી, એ વારી હલર હાલે ફૂલ. હા, ધબા ધબી.
આવી જાઓ. માણસો ઘટે જ છે. મગજ નાખે નવું, બરોબર?
નવે નવું મગોટું પપ્પા નાખે ભીહની.
એની નવું મોગટાની પૂણી કરીએ, હાલો. અને હું જ્યાં હાઈ છે ને ફરિયામાંથી ઢોરાય તો પછી ખીચકાતી ગઈ.
મુહૂર્ત કરી દીધું મગોટાનું મુહૂર્ત. નહીં, ના હાલે. મેં અત્યારે આગળ જ વાયર્યું હજી તો.
ખાઈ મગોટા જો ભેંસી વાસી ખાવા માંડી બેઠી બેઠી.
ભીહો આજ નવું નવું મગોટું ખાહે ની, એની મજા આવે ગઈ. નવા મગોટાનું મુહૂર્ત થયું.
ખુશીની ધામલી હે.
મારી મમ્મી તગારું લઈને કેમી સરે.
હીરે હીરે માંડવીનો હંઘરો કરે, હીરે બેઠા વીણવા થાય ને પછી.
વાં સેટ નાખવા જાય વાં છે. એટલી કે હીરે હંકરા કરે. હા, ધવન ટ્રેક્ટરમાં સડે ગયો. ધવન ટ્રેક્ટર આવે એટલે બીજું કઈ નહીં જોઈએ નહીં. ધવન ધોળે ને સીધો ટ્રેક્ટરમાં સડે જાય. કેવીક મજા આવે તને ટ્રેક્ટરમાં?
ટ્રેક્ટરમાં ગાડી આવવાની બહુ મજા આવે.
કેવું આવડે તને? ફૂલ ટ્રેક્ટર આવડે?
હા.
કેવું?
યો.
ઈ કામ?
ઈ ગેટ.
લે.
આ પેલો, આ બીજો.
તું તોડે ન નાખતો ટ્રેક્ટરની.
આ તે.
હો ને?
હા.
તેણે ટ્રેક્ટર તોડે ન નાખતો.
હા.
ની તોડ નાખ?
ના, ના.
પાકું?
આપણે ટ્રેક્ટરમાં બધું આવડે.
ઓહો હો, તો તો પપ્પાને કેવું ટ્રેક્ટર લેવું જોઈએ ની?
હા, લે લ્યો, લે લ્યો.
હા, તારા હાટુ થઈને ખર્ચો કરે એટલો બધો.
હા, લે લ્યો.
હા, પૈસા દે, આગળ લઈ લઈએ.
મારા તો પૈસા હે નહીં.
લે તો કાં તો રેવા દે. જ્યાં ખેતરમાં આવી ને હલરવા પછવાડે હાલે, પણ મમ્મી આ ગવાર ઉતારે. જ્યાં મમ્મી ગવાર ઉતારે, કેમ કે ખાવા પીવાનું કરવું જોહે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની. ગવાર ઉતારા અટાણે હવાર હવારમાં હે ને બહુ ન હાલે, અલર માપી હાલે એટલે બે જણા હાલે, પછી દોડવું જોઈએ, ત્રણ જણા જોઈએ ઉપડીએ. માંડવીમાં બે જણા જોઈએ ઉપડીએ હો. અટાણે એટલું કે ગવાર ઉતાર લે ને રિયાક્ટ થઈ જાય.
ધવને આવ્યો, તું કામ કરવા આવ્યો ભાઈ?
આમાં ચણા હે, આમાં ડો આવ્યો.
એ હજી સણો ઉઈગો.
એ અમે બિયારણ વેચતા, એ બારો કર્યો હતો. 10 બી નાખ્યા હતા, 10 10 ઉગે ગયા હતા. ધોરા સણા ઉતા ને તમારા ઘરના એ બિયારણમાં વેચતા. પારો તો કરવો જોઈએ ને, કોઈ ખેડો ની ન દેવાય કે દાણો બગડે તો આપણે બગડે તો કેવું ઓલું લાગે. એ વાટું પારો કરે ને પછી દીધો. આ અમે પ્લાસ્ટિક પેકિંગ તો કરી દીધા હતા, સુમાહામાં જરા ભીંજાવા કે નહોતા દીધા, એટલી વાંધો ન આવે. હું ગવાર ઉતારલા. હલો,
હું રેડી થઈને આવે ગઈ, સુંદરી બુંદરી બાંધે ને મોઢામાં. ને હું આગળ ધલેરી હતી, પણ આગળ આવી ખેતરમાં તમને દેખાડવા કે થોડાક જ કોડે બાકી રહ્યા. જો આ કોરા હે ને ઓલી કોરાના હે, એટલા કોડ બાકી છે. ને પાછું 1 વાગે બંધ કરી દીધું હતું, બપોરા કરે ને પાછું આગળ 2 વાગે ટુકડું ચાલુ કર્યું. આગળ 3 વાગે ચા પાણી પીએ તાર બંધ કરીએ. હું વઈ ગયા પાછી અલેરી માંડવીનું કરવા. જો આગળ થોડીક વાર વલર બંધ કર્યું, બધા ચા પાણીની બ્રેક લીધી. જો હવે એટલા કોડ બાકી છે ને જો એક આ કોડ પડ્યો, હજી આ પડ્યો, હલર બંધ પડ્યું <laughs> ને હજી આ બે લાઈન બાકી છે ને પછવાડે ઘરને પછવાડે હે ઈ બરાબર. તો બધા ચા પાણીની બ્રેક લીધી છે.
એટલે થોડીક વાર બંધ રાખ્યું, પોરો ખાય બધા. પાછા વરે ચા પાણી પીએ ને પોરો ખાઈને વળે પાછી હલર ચાલુ કરીએ ને વળે પાછી ધડબડાટી ચાલુ થાય કામની, બરોબર ને? આજ તો મને લાગે કે મને 5-6 કિલોમીટર નહીં પણ મીટર, એકાદું કિલોમીટર 2 કિલોમીટર ભેગાથી હલવેલી છે લગભગ, કેમ કે આથી વાં વાંથી વાં, આથી વાં વાંથી વાં, એવી રીત છે. આ તગારામાં પાછી ભેગી જ પતલી થઈ જાય. સવાર પહેલાં તો હું નથી કરતી, પણ બપોર પછી કરવું પડે. હું ને મમ્મી બે છે, બપોર પછી વધારે આવે માંડવી એટલી, બરાબર ને? હાલે વાગરે હું થોડીક વાર પોરો ખાઈ લા. મમ્મી, હલરનું કામ ફૂલ જોરો શોરોથી હાલે, કાં કેવા માંગો?
અટાણે કઈ કેવા માંગતી ને થાકે ને થાબડા થેગા. તગારું ભરાઈ ગયું જો.
તમારે કેવું દોડવું પડે? આપકા અભિપ્રાય આપો, આપકા અભિપ્રાય દો.
ડોક્ટર ગાડી કરતી. ડોક્ટર ગાડી.
ની કાં લાગે આજ નીકળે જાહે? નહીં નીકળે, મતલબ કાલે કુટાવું જો હે.
માંડવી આવે હમાતી ને.
ભાગો ભાગો. ધવન આવ્યો, ધરારથી કામ કરે. ધવન, તું કામ કર?
માંડવીનું કરો.
માંડવીનું કામ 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 કર?
માંડવીમાં કટાઈ આવે તો બદલાવતા નથી, બદલાવા લાગા.
હે?
માંડવીમાં કોઈ બદલાવતો નથી, બદલાવા.
કામ બદલાવો?
માંડવી તગારા.
તગારા. હા. મમ્મી, તમને કેવી મજા આવે? તમારે બે બે છોકરા તમને કામ કરવા લાગે છે.
ફૂલ.
વાહ, તાજ પહેરાઈ ગયો તાજ. કાઈ કાઈ કી ભાઈ ગો, ભાગે ગો, કી કી ભાગે ગો?
ઈ કે બહુ કઠિન કામ હે, બે તગારા ઉપાડ્યા તો.
તૈરો દેગો માટી એટલી વારમાં ની. હેલો બધાયની, ને આજ ફાઇનલી અમાર માંડવીનું કામ થઈ ગયું પૂરું. પણ તો હજી અમારા ખેતરનું કામ પૂરું નથી થયું, કેમ કે હજી માંડવી વીણવાની બાકી છે. પણ માંડવી નીકળે ગઈ ને ફીટ 2 દી લાગ્યા, કેમ કે એક દી એમ કોળ કાઢ્યા ખાય ત્યાં હાંજ પડે ગઈ ને બીજે દી કાંધું કાઢ્યું, પછી ધુડિયાટો કાઢ્યો.
ધૂળિયાટો દુનિયાનો, હું તો આ ધૂળિયાટો જિંદગીમાં ન નીકળ્યો એટલો ધૂળિયાટો.
હા, ને પછી બપોર પછી વરે માંડવીની ધાર દીધી, તો એ વળી 2 દીમાં પૂરું થઈ ગયું બધું કામ.
હા, બે દી થયા. હાંજી થોડુંક 7 વાગે ગયા હતા હાંજના. બે દી થયા ને ધૂળ એટલી નીકળી કે સામે એક ઢગલો માંડવીનો ને એક સાઈડ ધૂળનો ઢગલો, એટલી ધૂળ નીકળી.
હા, ધોળવે ધોળવે ને મરવે નહીં ખાવ નહીં તો.
મરવે જ નાખે એમ તો પગું ને ચાલતા.
માંડવીનો ઢગલો હે.
એની ભેગી ધૂળ એ આવે.
હા, આ પછી ધૂળ હે ને વા ભૂકી ને
ના, હું હે.
આ કાંધાનો ઢેગલો અલગ કર્યો ને ધુડિયાટાનો ને બધો. માંડવીનો ઢેગલો હે, ધાર દે દીધી, ચોખ્ખી થઈ ગઈ. એ મમ્મી, તમે કી કયો આપણી માંડવી વિશે?
માંડવી વિશે, માંડવી ઠાવકી ઉતરી, વાંધો નથી. વરસ પ્રમાણે હારી, બહુ હારી ઉતરી. એ કેટલાક મણ થાય અંદાજી કંઈ બહુ ખબર નથી. વેપારી હોય તો રાજુની ખબર પડી જાય કેટલા મણ એ. ઈ કે ઈની અંદાજ આવી જાય, ઢગલો જોવે ને કાંઈ મહિનો રહ્યો ને તે. આ કાંધું હે, એટલે કે ધૂળિયાટો હે, ઢગલા ઢગલા થેપડ્યા. આ ગમે પટ પડ્યો, બધું હમું કરવાનો. આખો એની વીણવાની બધી બાકી હે, ધડબડાટી કામ છે બધી.
હા, હજી મલકનું કામ બાકી છે.
મલકનું કામ છે અને વીડિયો પછી બહુ ન ઉતાર્યો, માપી ઉતાર્યો.
હલરમાં ધોયા ધોડી હતી, પછી ફોન લેવાનો વેત નહોતો ને.
તો કારણ કે મજૂર ઓછા હતા ને, એટલી ધોડા ધોડી હતી ને ખુશીને કામ વારો નીકળે ગયો. એ કોઈ દી ન કહે કે વેકેશન આવે ઈ જ કે ભણવા જાવું, અમારે ખેતરનું કામ કર્યું.
હા, દિવાળી વેકેશન નો આવે ઈ જ કામ.
એમ ઈ નહીં કહે કે આમાં આવે જાય ને વેકેશનમાં છોકરા, એટલે કોઈ ઈ નહીં કહે કે મારે ભણવું નથી, ઈ જ કે અમારે ભણવા જાવું.
મરવે નાખે હાવ.
સવારથી સાંજ સુધી વારો લેવાઈ જાય.
ને જો વાં ધવન હે, ધૂળ માથે બેઠો બેઠો રમે. એની મેળ આવે ગો ને, ધૂળનો ઢગલો હે રમવાની. ટ્રેક્ટર લેન, હા, ટ્રેક્ટર લેન રમવા માંડ્યો.
આ ધૂળ હે ना मैं।
મેં હે.
इसमें थोड़ा फर्क दिख रहा है।
હા, તું માણસ હે ને ઓલું ધૂળ હે, એટલું ફરક દેખાય ભાઈ. બીજું કઈ દેખાતું ને, તું ઈમાં લોટે ને ઈ જમીનમાં લોટે.
ઈ કાં કે ઈ કારી કારી હે ને હું ધોરો ધોરો.
કા?
ये कारी कारी है न मैं थोड़ा थोड़ा।
તું ધોરો ધોરો.
हाँ, ये कारी कारी है न ये मैं थोड़ा थोड़ा।
બાવા હિન્દી બોલે.
हाँ, हिंदी गुजराती मिक्सिंग चल रहा है इधर। આજ તમે તરત નારા ઘેર આવતા રહ્યા કે આજ તડકો નથી ચા તો બે દી તમે તડકો માંડ સહે લીધો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, મારે એક વાત કહેવી હતી.
કામ વાત કેવી હતી?
કાલે ખુશી ઈવા જોયા જેવી ઉતી તો.
કામ જોયા જેવી હતી? હા, તો આ તો ખરી, બોલ તો ખરી.
કાલે ખુશી ઈવે જોયા જેવી ઉતી તો હું દડે પડ્યો તો.
કઈ?
કઈ કામ થયું?
આવે ધોળે વહી જાય, આવે ધોળે વહી જાય.
બસ એટલું અહાણ આવે કે બોલે મન લાગે કાલે હું કામ કરે કરે થાકે ગઈ ના અહે અહે થાકે ગઈ.
ઈ આ ઈંડોરે બેઠો બેઠો ધોળે પડતો તો હે હે ને હાવ ખુશી ધોળતી હતી ને ઓલે આ પોકે નાખે ને તગાર તો ભરાઈ જાય તે ધોળે.
કે ગાઈસ, એવી મેં મારો લોગ આમ પૂરો કરીએ. તમને મારો લોગ હાલ લાગે તો
લાઈક કરી દીજો, શેર કરી દીજો, subscribe જરૂર કરી દીજો.
જી જેમ નવાય subscribe કરવાનું ભૂલતા નહીં. Subscribe બાજુ બેલ બટન દબા દીજો, બધાય તમારે ભૂખતા રહીએ. બાય બાય. હવે તો હોન બંધ કરો.
હર હર મહાદેવ.